Hello family, કેમ છો? તો તમે બધા મજામાં હશો. જય માતાજી, બાપા સીતારામ. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે સવારનો નાસ્તો કરી લઈએ. નાસ્તામાં સા, તળેલી રોટલી.
જય માતાજી મિત્રો, હાલો બધા નાસ્તો કરવા.
તો ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને હવે આપણે જઈશું માવો ખાવા. આપણે મહાદેવ ગલ્લે આપણે જવાનું જ હોય કાંઈ એમ, કંઈ કે નાસ્તો કરીને જમીન પછી આપણે માવો ખાવા જોવે. લાવો માવો આપો. તો 9, 9:30 જેવું થયું છે. આપણે કામે જઈએ, જોઈએ આગળ શું શું કરીએ. આગળ વિડીયોમાં બના રહેજો. તો ફાઇનલી આપણે વરાછા પૂગી ગયા છે. બેંકે જવાનું હતું. બેંકે અમે હપ્તો ભરવા ગયા હતા વૈભવ લક્ષ્મીમાં. તો ત્યાં ગિફ્ટ પણ લેવાના હતી. આપણે સભાસદ હોય ને એટલે વરસ દિવસે એને 1000 રૂપિયા ભરવાના હોય, એટલે ગિફ્ટ પણ આપે આપણને. ગિફ્ટ લઈને આપણે અમારા મેડમને અમે એના બેનના મોટા બેનની ઘરે મૂકી આવેલા છે. હવે આપણે ભાર્ગવભાઈની દુકાને સિવાય આવેલા છે. દુકાને આપણે આવેલા હતા, દિનેશભાઈ પણ અહીંયા બેઠેલા છે. દિનેશભાઈ અહીંયા ને દિનેશભાઈ અહીંયા અને દિનેશભાઈ અહીંયા સ્ટેટિંગ કરે છે. 200 ના 5000 કરવા બેઠા છે. હવે શું કેવું દિનેશભાઈ, થાય કે? વાહ દિનેશભાઈ વાહ. તો ફાઇનલી આપણે બપોર પડી ગયું છે. બપોરે જમવા બેસી ગયા છે. ઊંધિયું છે, રોટલી છે, ભૂંગળા છે, કોબીનું શાક છે, દાળ ભાત પણ અમે હોટલમાં લાવેલા છે. આજ મારી ઘરેથી ટિફિન નથી આવેલું, આપણે હોટલમાં ટિફિન મગાવેલું છે. તો ભર ઉનાળે વરસાદ આવે છે. વરસાદનો જો તમે વરસાદ બપોર દીનો ચાલુ છે. ગાડી પલળી ગઈ છે. વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. વરસાદ 1 વાગ્યાનો વરસાદ ચાલુ છે. 3, 3:30 જેવું થયું છે, હજી વરસાદ બંધ નથી થયો. વરસાદ ચાલુ ને ચાલુ છે. આ ઉનાળાની ચોમાસું આવી ગયું એવું લાગે છે.
જાવું તો પડશે મેઘ મળવા.
તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. આજે બહુ કામ નહોતું, વરસાદના કારણે આપણે શું છે ઠાકે ઓછો લાગેલો છે. વરસાદના કારણે ઠંડુ વાતાવરણ હતું એટલા માટે ખૂબ મજા આવી. તમારે વરસાદ આવ્યો છે, કેવો આવ્યો છે કહેજો. અને શું કહેવાય કે ઘરે પહોંચી ગયો છું હવે. તો હવે આપણે આગળ જોઈએ વિડીયો. છે
પકોડા.
વાહ વાહ, કેમ પકોડા બનાવવાના છે?
વરસાદ આવ્યો ને એટલે પકોડા ખાવાની મજા આવે. વરસાદ આવે તો પકોડા બનાવવા.
એવું? વાહ વાહ, તો આજ તો અમારે પાર્ટી છે ભાઈ પકોડાની. પકોડાની ચટણી બની ગઈ છે, હવે પકોડા બનાવવાના છે. તો પકોડા બનાવી રહ્યા છે ભાઈ, પકોડા તળાય છે. કેવા બન્યા પકોડા?
ખાઈ તો ખબર પડે ને, ખાધા થોડા.
એ બરોબર છે. ગોટા બની રહેલા છે, ગોટા. પકોડા તળાઈ ગયા છે, હવે ગોટા મૂકે છે. ફાઇનલી તો સાંજનું જમવા બેસી ગયા છે. આજ કંઈક વરસાદના કારણે પકોડા અને ગોટા અને ચટણી, કળશામાં છાશ, કળશો ભરીને છાશ પીવાની છે આપણે. શું કેવું તમારે મેડમ?
વરસાદ આવ્યો તો સારો લાગે, પણ અત્યારે આવે એ ન સારો લાગે.
એમ.
તો પણ આપણે પકોડા બનાવ્યા છે, તો હાલો હવે આપણે ખાઈ લઈએ.
તો ફાઇનલી દિવસ પૂરો થઈ ગયો છે, વિડીયો પણ પૂરો થઈ ગયો છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.